ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા રેલી કાઢી પોતાના પડતર પ્રશ્નો અંગે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આજરોજ રેલી કાઢવામાં આવી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. જ્યારે આ મહિલાઓએ કાપડ, હીરા અને જરીમાંથી જીએસટી નાબૂદ કરવાની પણ માંગ કરી હતી. અઠવા ગેટ વિસ્તારમાં આવેલા વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી આંગણવાડી મહિલાઓની રેલી નીકળી હતી અને કલેક્ટર કાર્યાલય પર કલેક્ટરને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ અંગે રજૂઆત કરી હતી. જ્યારે આંગણવાડીની મહિલાઓએ જણાવ્યું હતું કે તેમના પતિઓ કાપડ, હીરા અને જરી જેવા વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેથી આંગણવાડીની મહિલાઓએ આંગણવાડી અંગેના પ્રશ્નોના નિરાકરણ સાથે જીએસટી નાબૂદ કરવાની પણ માંગ કરી હતી.
અમારી ઘણી બધી માંગણીઓ હતી, એના માટે અમે રેલી લઈને આવ્યા હતા, જેમાં લઘુત્તમ વેતન, સરકારી કર્મચારી જાહેર કરો, પેન્શન યોજના, પીએફ યોજના, બધી જે યોજના સરકારના લઘુત્તમ વેતનવાળાને લાગુ પડે છે તે બધી અમને બી લાગુ કરવા માટે અમે રેલી કાઢી હતી.
આ લડત તમે કેટલા સમયથી ચલાવી રહ્યા છો?
સતત બે વર્ષથી અમારી એકદમ ખૂબ મહેનતથી લડત ચાલી રહી છે, પર સરકારશ્રીને સભ્યો કે કોઈના બી કાનમાં કંઈ જૂ ફરી નહીં રહ્યો. આ અમારા પહેલા તબક્કાના આંદોલન કર્યું હતું, તેને અંતર્ગત અમને છૂટા બી પાડવામાં આવ્યું હતું. પછી બીજી વાર લઈને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમારા માટે કંઈ ભલું થશે, પર અમે બે મહિના સતત રાહ જોઈ, કંઈ નહીં થયું, એટલે અમારા બીજા તબક્કાના આંદોલન શરૂ થઈ ગયો છે.
આ તમને લાગશે કે આ આવેદન પત્ર આપીએથી તમારા જે રજૂઆત છે તે સરકાર સાંભળશે?
હવે અમારી તો અમારી બધી કોશિશ કરી છે, બધી કોશિશો અમે કરી રહ્યા છે, જ્યાં સુધી આવેદનો આપવાના છે આપીએ જ છે, પર હવે સરકાર અને ઉપલા અધિકારીઓ પર છે કે જે અમારા ઉપર સુધી આવેદન પહોંચતા કરે અને અમારી લાગણીઓ માંગણીઓને જો કંઈ ધ્યાન આપે તો સરકારશ્રીનો બહુ ધન્યવાદ આપીએ, અને જો નહીં કરશે તો પછી અમારો એનાથી બી ઉગ્ર આંદોલન કરવાનો વિચાર છે. બેન.
Bureau report, Surat.